નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને હું છું અસ્મિતા ઠાકોર. 12 નવેમ્બરના રોજ રાત્રે નેશનલ હાઈવે નંબર 56 પર ચોંકાવનારી ઘટના બની હતી. છોટાઉદેપુર તાલુકાના ધંધોડા ગામ પાસેના પુલ ઉપરથી પસાર થતી એક ટ્રક મનાવરથી સુરત તરફ જઈ રહી હતી. તે સમયે આ દુર્ઘટના ઘટી. સામેથી આવતા વાહનોથી બચવા માટે ટ્રકના ડ્રાઈવરે કાબૂ ગુમાવ્યો અને ટ્રક પુલની રેલિંગ તોડી નીચે ખીણમાં ખાબકી. આ દુર્ઘટનામાં ટ્રક ડ્રાઈવરને સામાન્ય ઈજા થઈ, પરંતુ 17 વર્ષીય યુવક દિલીપ દુર્ઘટનામાં માર્યા ગયા. ઘટના અંગે જાણ થતાં છોટાઉદેપુર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગળની કાર્યવાહી શરૂ કરી. બચેલા ડ્રાઈવર અને ક્લીનરને 108 દ્વારા તાત્કાલિક સરકારી દવાખાને રવાના કરવામાં આવ્યા હતા, જેમાં ક્લીનરે પણ દુઃખદ મૃત્યુ વેઠ્યું. આ દુર્ઘટના અંગે પોલીસે તપાસ શરૂ કરી છે અને વધુ માહિતી મેળવાઈ રહી છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.